ભિલોડાથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભિલોડાના ભવનાથ મંદિર પાસે હાથમતી ડેમમાં યુવક ડૂબ્યો. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી ગઈકાલથી હતો લાપતા. મઉ ટાંડા ગામનો દીપક વણઝારા નામનો યુવક લાપતા. યુવકની એક્ટિવા અને સ્કૂલ બેગ મંદિર પાસેથી મળી આવ્યા. છેલ્લા 17 કલાકથી ગુમ યુવકની ડેમમાં તપાસ. તો મોડાસા ફાયરની ટીમે બોટની મદદથી કામગીરી શરૂ કરી. ભિલોડા પોલીસ મામલતદાર ટીડીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. તો ભિલોડાના ભવનાથ મંદિર પાસે હાથમતી ડેમમાં યુવક ડૂબ્યો. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનો વિદ્યાર્થી ગઈકાલથી લાપતા. મઉટાંડા ગામનો દીપક વણઝારા નામનો યુવક લાપતા. યુવકની એક્ટિવા અને સ્કૂલ બેગ મંદિર પાસેથી મળી આવ્યા. છેલ્લા 17 કલાકથી ગુમ યુવકની ડેમમાં તપાસ. મોડાસા ફાયરની ટીમે બોટની મદદથી કામગીરી શરૂ કરી. ભિલોડા પોલીસ મામલતદાર ટીડીઓ ઘટના સ્થળે.
વિસ્તારની અંદર મઉ ભવનાથ મંદિરની અંદર મારા મઉટોડા ગામનો છોકરો દીપકભાઈ, ઉંમર 17, એ ગઈકાલે સાંજે સ્કૂટી લઈ અને ભવનાથ મંદિર આવેલો. ત્યાં સ્કૂટીનો થેલો અને અહીંયા પડેલી બૂટ પણ પડેલા છે. ત્યાર પછી ફાયર બ્રિગેડ અને મામલતદારશ્રીને જાણ થઈ. તમામ અધિકારીશ્રીઓ પોલીસ ખાતા સાથે અહીં આવ્યા. આખી રાત અહીંયા અધિકારી પણ હાજર હતા. અત્યારમાં પણ એની શોધખોળ ચાલુ છે, પણ અનુમાન છે કે હજી કોઈ જાણવા મળતું નથી, પણ એની શોધખોળ ચાલુ છે.